તો મિત્રો, ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી, કિર્તીદાન ગઢવી અને કમાભાઈ આ ત્રણેય એક સ્ટેજ ઉપર જોવા મળ્યા હતા. મિત્રો, નવરાત્રિના એક કાર્યક્રમમાં કીર્તિદાન ગઢવી, આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને કમાભાઈ આ ત્રણેય એક સાથે ડાન્સ કર્યો હતો, જે તમે આગળ આ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો, હાલ આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં પણ તમે સાફ સાફ જોઈ શકો છો કે કીર્તિદાન ગઢવી ગાઈ રહ્યા છે, જ્યારે હર્ષ સંઘવી અને કમાભાઈ આ એમના ગીતો ઉપર ડાન્સ કરી રહ્યા છે, જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ કોમેન્ટમાં અમને જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર 2 સેકન્ડનો સમય લાગે છે વિડીયોને લાઇક કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા, તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.